શ્રી સતસેવા ભાવ ચેરિટેબલ ટ્રસ્ટ ગાંડાની મોજ આશ્રમ દેવગામની ધારે ખૂબ સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ કરે છે. આપણે વારંવાર એના વિડીયો બનાવી અને મૂકતા હોય છે કે એની સેવા એટલી સરસ મજાની છે, એના હિસાબે આપણે ખૂબ સરસ મજાના વિડીયો બનાવીએ છીએ. એમાં આજનો વિડીયો એટલે કહેવાય છે ને કે પંદર માર્ચે એક વિડીયો મૂક્યો હતો, જે ભાઈ આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત છે, જેનું નામ છે સોનુભાઈ. સોનુભાઈ બાકડે બેઠા હતા, બાકડો ભાંગી નાખ્યો, ખૂબ તાકાત ધરાવતા હતા અને એને હાકરેથી બાંધેલો વિડીયો મૂક્યો હતો. ઈ ભાઈ અત્યારે આજે એક જેટ એક મહિનો થયો, આજે પંદર એપ્રિલ છે, પંદર માર્ચે ભાઈ ને સાંકડેથી બાંધીને સાચવ્યા છે આ લોકોએ. અત્યારે પંદર એપ્રિલે એક મહિનામાં એટલો સુધારો થઈ ગયો કે જે વ્યક્તિને સાંકડેથી બાંધવો પડતો હોય અને સાચવવો પડતો, અત્યારે વગર સાંકડે અને ખૂબ સરસ મજાનો વ્યવસ્થિત માણસ થઈ ગયો. બધા એને બોલે ચાલે અને નારાયણ જયરામજી કી એવું બોલે અને હસતા મોઢે બધા એને હળી મળીને રહીએ અને ખાવામાં ઘણા બધા એના બધા આમ કહેવાય ને કે આવભાવ અલગ હતા, અત્યારે એકદમ વ્યવસ્થિત થઈ ગયો હોય તો આ લોકોની ખૂબ સરસ મજાની સેવા છે. અહીંના વિષ્ણુ બાપુ, ઈલાબેન, સંજયભાઈ ખૂબ સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ કરે છે. જય રામજી કી કયો બધાને,
જય રામજી કી.
જય રામજી કી બોલો,
સોનુભાઈ જય રામજી કી બોલો જોરથી.
જય રામજી કી. જય રામજી. જય રામજી કી.
જય રામજી કી. કેમ છે, મજા આવે છે?
જય નારાયણ.
હા.
મજા આવે છે? હા. હવે કાંઈ તકલીફ ખરી નથી ને?
હા.
જુઓ, તકલીફ નથી, બહુ મજા આવે છે, ખૂબ સરસ મજાની વાતો કરે છે. અને મુકેશભાઈ પણ ખૂબ સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે અમારા ભેગા જોઈન્ટમાં. એટલે આ બધા લોકોનો ખૂબ ફાળો છે. બેન, આ ભાઈની પરિસ્થિતિની તમે વાત કરો તે એક મહિના પહેલા આપણે કેવી હતી, આપણે કીધી હતી એમ.
હા હા.
આ ભાઈને આપણે લઈ આવ્યા હતા નાથ દ્વારાથી. જ્યારે લઈ આવ્યા હતા ત્યારેથી અંદર જે બોલેરામાં બેસાડ્યા હતા. બોલેરામાં જ્યારે ત્રણ વ્યક્તિ આગળ બેઠા હતા, ભાઈને પાછળ અંદર પૂર્યા હતા. ત્યારે બોલેરો ચાલુ, બોલેરો આખો બોલેરો હળ મચાવી દેતા હતા કે બોલેરો આમ પલટે કે આમ પલટે. ત્યાર પછી અહીંયા લઈ આવતા બધા નારાયણને મારતા, પાંચ મિનિટ છૂટો રાખો તો ચાર પાંચ નારાયણની ડોકી પકડીને અને મેળી નાખે, એટલી એનામાં તાકાત હતી. પછી છતાંય અમે બાકડે ડોકમાં બાંધી સાંકળ અને બાકડે બાંધ્યા તો બાકડો પણ તોડીને અને દસ થી પંદર ફૂટ આગળ બાકડાનું પાટિયું નાખી દીધું, બાકડાના પાટિયા તોડી નાખ્યા. ત્યાર પછી એને ધીમે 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 આવતા અમારા સેવાભાવીઓ બધા આવતા. અત્યારે બહુ સરસ થઈ ગયા છે. અત્યારે જો કે રીએ છે અમારી હારે, જમે ખાય પીએ અને બહુ સરસ થી રીએ છે.
ખૂબ સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ આ લોકો કરે છે. જે જે લોકોને કહેવાય ને કે આ સેવાકીય પ્રવૃત્તિમાં લાભ લેવો હોય, કોઈ પણની બર્થડે હોય, એનિવર્સરી હોય, કોઈ પણ તિથિ હોય, પૂનમ હોય, બીજનો દિવસ હોય, કાંઈ પણ દિવસ હોય, તમને જે સમય અનુકૂળ લાગે એક મહિનાની અંદર જે દિવસની તારીખ તમારે નોંધાવી હોય, સેવાકીય પ્રવૃત્તિમાં સાંજનું જમણવાર આપવું હોય કે પછી તમારે ઠંડુ પીવડાવવું હોય, આઈસ્ક્રીમ ખવડાવવું, કાંઈ પણ સેવાકીય પ્રવૃત્તિમાં લાભ લેવો હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી નારાયણને તમારી સેવા અર્પિત કરી શકો છો. અને ખાસ કરીને વિડીયોને બને એટલો શેર કરો. આવી જબરજસ્ત સેવાકીય પ્રવૃત્તિ થતી હોય, પ્રવૃત્તિ થાય છે.
શ્રી સત સેવા ભાવ ચેરિટેબલ ટ્રસ્ટ,
હા, શ્રી સત સેવા ભાવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ થાય છે દેવગામની ધારે.
ગાંડાની મોજ આશ્રમ, રાજકોટ થી આગળ ખીરસરા પેલેસ થી દેવગામનું પાટિયું આવે. દેવગામના પાટિયાથી અંદર દેવગામથી આગળ સીમમાં છે.
હા, અને ખૂબ સરસ મજાની પ્રવૃત્તિ થાય છે. અહીં ઘણા બધા લોકો આવતા હોય છે. તમે પણ અહીં આવી રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને સેવા પણ આપી શકો છો.
દરરોજની પાર્ટી હોય જ છે. આ લોકોની ગાડીઓ પડી જો.
આ બધા જ લોકોની ગાડીઓ અહીં અને બહાર ખૂબ લોકોની ગાડીઓ પડી છે. અહીંયા રોજ ને રોજ બધા લોકો સેવાકીય પ્રવૃત્તિમાં ભાગ લે છે. જેને જેને લેવો હોય નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને તેની પોતાની સેવા નોંધાવી શકો છો. ધન્યવાદ.